નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ છ બે હજાર ચોવીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને ત્રેપન રૂપિયા, ચણા બારસોથી તેરસો અડતાલીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો આડત્રીસ. તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને ઓગણસાઠ રૂપિયા, અડદ સત્તરસોથી ઓગણીસો ને બાર, સિંગફાડા બારસોથી ચૌદસો એંસી, મગફળી જાડી એક હજારથી અગિયારસો અઠ્ઠાણું, ધાણા અગિયારસો એંસીથી ચૌદસો પચીસ, સોયાબીન આઠસોથી નવસો અઠ્ઠાવીસ, તલ ત્રેવીસોથી છવ્વીસો ને પચાસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા, એરંડા નવસો પચાસથી અગિયારસો બાર, જુવાર પાંચસોથી નવસો રૂપિયા, મગ પંદરસોથી અઢારસો રૂપિયા, તલકાળા ઓગણત્રીસોથી એકત્રીસો ને ઓગણસાઠ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, મગ બારસોથી અઢારસો પંચાવન, અડદ બારસોથી અઢારસો સિત્તેર, ઘઉં ચારસો પચીસથી પાંચસો પાંત્રીસ, ચણા અગિયારસોથી તેરસો પંચાવન, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પાંત્રીસ, મગફળી જાડી એક હજારથી બારસો પંદર, અજમો એકવીસો વીસથી ઓગણત્રીસો ને પચીસ, એરંડા એક હજાર પચાસથી એક હજાર નવ્વાણું. તુવેરની વાત કરીએ તો ચારસોથી એકવીસો ને પચાસ રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો ત્રણસો દસ રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચોવીસોથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા, લસણ છસોથી ચાર હજાર રૂપિયા, તલી ચોવીસોથી પચીસો ને પંચાણું, ધાણા એક હજારથી ચૌદસો ને અગિયાર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, તલ સફેદ અઢારસોથી પચીસો ને સિત્તેર, તલ કાળા ઓગણત્રીસોથી ત્રણ હજાર ને એંસી, ઘઉં પાંચસો સાતથી પાંચસો ને સાત, ઘઉં ટુકડા ચારસો એકત્રીસથી છસો ચોવીસ.
ચણા એક હજાર સિત્તેરથી તેરસો સત્તાવન. તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો ને બત્રીસ રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો ને પચાસ, મરચાં નવસોથી એક હજાર ને પંદર, સોયાબીન સાતસો પચાસથી આઠસો ચાલીસ, ધાણા આઠસોથી તેરસો ને પચાસ, મેથી આઠસોથી અગિયારસો પાંત્રીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા. વરિયાળી નવસોથી તેરસો એંસી, રાઈ નવસોથી બારસો પંદર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ને સોળ, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાવન, મગફળી ઝીણી નવસો એકથી તેરસો છત્રીસ, મગફળી જાડી આઠસો અગિયારથી તેરસો એકસાઠ, કલંજી અઢારસો એકાવનથી ત્રણ હજાર નવસો ને અગિયાર, એરંડા સાતસો એકતાલીસથી અગિયારસો ને સોળ, તલકાળા બાવીસો એકથી બત્રીસો ને એક, તલ અઢારસોથી છવ્વીસો એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને એકવીસ રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકાવન, ધાણી નવસો એકથી સોળસો એકસાઠ, મકાઈ ત્રણસો એકાવનથી ચારસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી પાંચસો ને એકવીસ રૂપિયા, ચણા અગિયારસો એકાવનથી તેરસો છેતાલીસ, અડદ બારસો અગિયારથી ઓગણીસો ને એક, મગ બારસો છોતેરથી સત્તરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો બારસો એકાણુંથી ચોવીસો ને અગિયાર રૂપિયા, સોયાબીન આઠસો એકવીસથી નવસો ને એક, વાલ પાંચસો અગિયારથી ચૌદસો છવ્વીસ, રાઈ અગિયારસો એક્યાસીથી અગિયારસો એકાણું, ચણા સફેદ તેરસો સોળથી બે હજાર ને એકોતેર, રાયડો નવસો એકોતેરથી એક હજાર એકવીસ, લસણ અગિયારસો એકાણુંથી ચોત્રીસો ને એકસાઠ, વટાણા આઠસોથી તેરસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.